સુરતમાં પવિત્ર રમઝાન માસ ચાલી રહ્યો હોવા છતાં હત્યાના બનાવમાં વધારો થઈ રહ્યો છે રમઝાનમાં ઈબાદત માટે મોટી સંખ્યામાં લોકો મસ્જિદ પર ઉમટ્યા હતા તેમ છતાં મિત્રએ તેની બહેન સાથે પ્રેમ સંબંધની શંકા રાખીને મિત્રને મસ્જિદની બહાર જ મોતને ઘાટ ઉતાર્યો હતો જેથી પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટનાની ગંભીરતાને પારખીને તપાસમાં જોતરાયા હતા લીંબાયત વિસ્તારમાં આવેલી નુરાની મસ્જિદ પાસે હત્યાનો બનાવ બન્યો હતો બહેન સાથે પ્રેમ સંબંધ હોવાની શંકાએ મિત્રએ જ કરી મિત્રની હત્યા ઘાતક હથિયાર વડે જીવલેણ હુમલો કરી મોતને ઘાટ ઉતારી દેવાયો હતો શેબાસ ખાન નામના યુવકની હત્યા કરવામાં આવી હતી અન્ય એક વ્યક્તિ પર જીવલેણ હુમલો કરી ઈજા પહોંચાડવામાં આવી હતી પોલીસે કહ્યું કે ઈજાગ્રસ્તને સારવાર અર્થે સિમેર હોસ્પિટલ ખસેડાયો હતો જ્યારે મૃતક શેબાસ ખાનની લાશને પીએમ અર્થે સુરત સિમેર ખસેડી વધુ તપાસ લીંબાયત પોલીસે હાથ ધરી છે આરોપીને ઝડપી લેવા માટે ચક્કો ગતિમાન કરવામાં આવ્યા છે આરોપીને ઝડપી લેવામાં આવશે તેવી શક્યતા પોલીસ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે आश्रे रात्रि पौना नौ आसपास एक बनाव बनो जेमा એક બહુ બનનાર વ્યક્તિ જેનું નામ શહેબાઝ ખાન છે એના મિત્ર એક વ્યક્તિ એની હતી જે ગુનો નોંધી અને આગળની કાર્યવાહી શરૂ કરેલ છે આ સમગ્ર બનાવમાં અત્યારે પ્રાથમિક વિગત જે પોલીસને મળી છે એ મુજબ જે બહુ બનનાર છે એને એના સાથે નજીકમાં રહેતા એક વ્યક્તિ એ ચપ્પુના ઘા માર્યા છે એ ચપ્પુના ઘા મારવા પાછળ એમના કઈક પ્રેમ સંબંધ બેન સાથે પ્રેમ સંબંધ છે એવો વહેમ રાખીને એને ઘા મારી દીધા હતા અને એની સાથે બેસેલા અન્ય વ્યક્તિને પણ એ લોકો એને ચપ્પુના ઘા માર્યા હતા જેનો અનુસંધાને પોલીસે આ બધી બાબતો આવરી લઈ અને ગુનો નોંધ્યો છે આરોપીની ધરપકડ